પશ્ચિમ બંગાળમાં બહેનો પર થયેલ અત્યાચાર મામલે વડોદરા શહેરના ડેરી બેનલ ખાતે ભાજપ મહિલા મોરચા તેમજ શહેર ભાજપ દ્વારા કરાયું વિરોધ પ્રદર્શન

વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને પશ્ચિમ બંગાળની સરકારને કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ દરમિયાન પોલીસે કાર્યકરોની અટકાયત પણ કરી હતી રિપોર્ટ નજીર શેખ સાથે કેમેરામેન આરિફ સૈયદ વડોદરા ભારત એ હંમેશા નારી સન્માનનું એક પ્રતિક રહ્યું છે ભારતમાં નારીઓનું કોઈ કોઈપણ સંજોગોમાં ભારતીય જનતા પાર્ટી સહન ન કરે અને માટે જ આ યશસ્વી અધ્યક્ષ પાટિલ સાહેબના માર્ગદર્શન પ્રમાણે સમગ્ર ગુજરાતમાં આ રીતે વિરોધ પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે વડોદરામાં પણ મહિલા મોરચાના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન એમની સમગ્ર ટીમના માધ્યમથી આ વિરોધ પ્રદર્શન કુતળા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે મોટી સંખ્યામાં મહિલા કાર્યકર્તાઓ આપ જોઈ શકો છો કે તેમના મનમાં એક પ્રકારની દૃણા પણ છે અને તેમના મનમાં આક્રોશ પણ છે કે જે સરકાર નારીઓને સન્માન નથી આપી શકતી જે સરકાર નારીઓને સાચવી નથી શકતી અથવા તો એમની જે પ્રકારની જરૂર હોય તે પ્રકારની સિક્યોરિટી નથી આપી શકતી એ સરકારને સત્તા પર રહેવાનો કોઈ અધિકાર નથી મુખ્યમંત્રી રાજીનામા આપવું જોઈએ મુખ્યમંત્રીશ્રી જે રીતે સત્તા ઉપર બેઠા છે તે વખતે પણ એમણે રાજકીય પક્ષના કાર્યકર્તાઓની સાથે દુર્વ્યવહાર કરેલા છે તે વખતે એમણે ભયનું વાતાવરણ પેદા કરી અને એમણે સત્તા પર બેઠા છે ત્યારે એમને સત્તા પર રહેવાનો અને જ્યારે આ પ્રકારની ઘટના બનતી હોય ત્યારે સત્તા પર ટકી રહેવાનો એમનો કોઈ અધિકાર નથી પશ્ચિમ બંગાળમાં જે બહેનો ઉપર અત્યાચાર થયું અને માનનીય આમ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ પશ્ચિમ બંગાળમાં રેલી એડ્રેસ કરવા જઈ રહ્યા જઈ રહ્યા છે બહેનોનો પણ એમના માટે માનનીય વડાપ્રધાન જ્યારે શક્તિવંદનના કાર્યક્રમ લઈને બહેનોનો સત્કાર માન સન્માન આપવું જોઈએ જયારે એવી વાત કરતા હોય તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મહિલા હોવાથી પણ મમતા બેનરજી એ બહેનો ઉપર જયારે અત્યાચાર થતો હોય તો એના ઉપર કંઈ અવાજ ઉપાડતા નથી અને એમના નીચે જે ટીએમસીના જેટલા પણ નેતાઓ છે એ બહેનો ઉપર અત્યાચાર કરતા હોય એનો એમ જરા પણ અવાજ કર્યા વગર એમની સાઈડ લેતા નથી એ મોટી ખરાબીની વાત છે અને ખાસ કરીને જે મહિલાઓની પીડા સમાજ ન પાતી હોય આવી મુખ્યમંત્રી જો પશ્ચિમ બંગાળની હોય તો આપણે સેવાય નહીં એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરવામાં આવ્યો છે પણ પંચાવન દિવસ પછી જ્યારે શાહબાજ ખાન અરેસ્ટ થતું હોય તો એનો અર્થ એ જ છે કે આટલા દિવસ સુધી તેને ટીએમસી સરકારના મુખ્યમંત્રી અમતા બેનરજીને કઈની પોલીસે એમને સાથ સહકાર આપ્યો એના પછી હમણાં પકડાય છે આંદોલનાત્મક વિષય લેવામાં આવ્યો મહિલા મોરચા તરફથી મહિલાઓ તરફથી ત્યારે આ વિષયને પાછા મેળવી અને હવે એ પકડાઈ ગયું છે તો બધી બહેનો ઓલ ઓવર ઈન્ડિયામાં એનો વિરોધ કરી રહી છે અને અમારી ખાસ એવી ઈચ્છા છે કે સખત સખ્ સજા એમને આપવામાં આવે આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા આખા દેશની અંદર પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને શૂરપણખા જેવા વિચાર અને લોકોની ઉપર અત્યાચાર કરનારા એવા મુખ્યમંત્રી મહિલા તરીકે એમને અમે વખોડીએ છીએ અને એમનું રાજીનામું માંગીએ છીએ અમે ઈચ્છે છે કે ત્યાં શહેજાદ જેવા લોકોને ફાંસી આપવી જોઈએ એ પોતે શહેજાદ જ્યારે મહિલાઓને દુરાચાર કરે અત્યાચાર કરે મહિલાઓને રાત પડે પોતાના ઘરોમાંથી આઈડેન્ટિફાઈ કરીને લઈ જાય અને તે મમતા બેનરજી જોઈ રહ્યા છે આજે અને જોએ તો જોઈએ પણ એને પોતાને પોતાના પાર્ટીના હોદ્દેદાર તરીકે એમણે પ્રોટેક્ટ કર્યો આ અમે કદાપી નહીં ચલાવી લઈએ મહિલાઓના સશક્તિકરણ માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી મહિલા સશક્તિકરણના પોતે હિતેચ્છુ છે અને એના માટે કટિબદ્ધ છે એમણે પોતે મહિલાઓને સુરક્ષિત રાખવા માટે પોસ્કોથી માંડીને વિવિધ કાયદાઓનું પાલન કરાવવામાં આવે છે અને દરેક જગ્યાએ મહિલા હેલ્પલાઇન કરવામાં આવી છે ત્યારે પશ્ચિમ બંગાળના સંદેશ ખાલીમાં ફરિયાદ પણ ન લે સોળ સત્તર વર્ષની દીકરીને ગાયબ કરી દે છે આજા એવા લોકોને તો તરત જ તત્કાલ ફાંસી આપી દેવી જોઈએ અને અમે બધી જ બહેનો એને વખોડીએ છીએ મમતા બેનરજીને રાજીનામું આપવા માટે અમે લોકો તત્કાલ જલદ કાર્યક્રમ કરવા માટે બધે જ એકત્ર થયા છે વેલ અમે બધા મહિલા સશક્તિકરણને માનનારા લોકો છીએ મહિલાઓનું આર્થિક સશક્તિકરણ મોદીજીના શાસનકાળમાં આપણે જોઈ રહ્યા છીએ નારી વંદના અધિનિયમને પાર્લામેન્ટમાં પાસ કરીને મહિલાઓનું સશક્તિકરણ રાજકીય રીતે અને એને પોતાને એક ડિસાઇઝિવ પોઝિશન પર રાખવા માટે મોદીજી તત્પર છે લગાતાર કામ કરી રહ્યા છે વર્ષોથી ગુજરાતમાં બાર તેર વર્ષ અને અત્યારે છેલ્લા નવ દસ વર્ષથી કેન્દ્રમાં તો મહિલાઓ સશક્ત થઈ છે અને હવે અમે અવાજ પાડી એવા છીએ

અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો